ઓય ઓય, ચો જો તો મૂર્ખા.
હાઈવે.
ચમ હાઈવે?
પટ્ટો લેવા ગયો તો.
આરે ફટોફટ તૈયાર થાજે. હાઈવે ગયા તા.
મહેશભાઈ.
હા.
એટલા બોલાય ના.
ચમ?
એ લગન નહીં એટલે હાલ ના બોલાય.
લે પણ શંકરજી, હું કરું? હું કંટાળી જવું હું એનાથી. શું કહો કરો? કાલ અરે પેલો જમણવાળો નતો?
હા.
તે બાજુ બેહી ના પેલા ફોટા ના પડાવાય ખવડાવવાના, તો એ વાણ એટલા અને દોસ્તારો હંગા ચોક રખડવા નાખી ગયો, બોલો. તે હું ફોન કરીને બોન એને થોડો બોલ્યો, પછી વૈકણ રહ્યો આવ્યો, બોલો.
એવું?
પછી ઈંચડી જમણવારો પટે, ઈંચડી 2-3 કલાક મસ્ત નતા, 2-3 કલાક હોઈ ગયો. પણ એને એ ના અને એ ના વિચાર્યું કે હું પટ્ટો લેવા જવાનું હોય તે હું જતા આવું.
વાત સાચી હો મહેશભાઈ, પણ એ તો હવે ના બોલાય, એ તો હવે નહીં કરે.
મારા દીકરો આવી ગયો. હા, મસ્ત લાગી. બેસ બેસ હોય પણ.
કાકા, નાચો તો ખરા.
આ હું ડીજે લેતા આવું.
એ મહેશભાઈ.
હા.
આપણે સાદી રીતમાં નાખીએ.
સારી રીત?
આપણી સ્ટાઈલ.
આપણી સ્ટાઈલમાં તો કોઈ ના વળી, આપણી સ્ટાઈલમાં નાચશે.
હા એમ.
લડો તાર. લગન આયુ, લગન આયુ, મારા તારા છોકરા વીરડા લગન આયુ.
તાર પટેલ.
હા.
હળદા લખાયો.
લાડા.
હળવે હળવે હેડ લાલા કોકરી ના કૂદે.
એ બરો મહેશભાઈ.
હુઆ.
એ ભાઈ, બડા છે ને લાવો.
શંકરજી, રાતના ફોડી દીધા બધા ભરડા છે બે વધાઈ.
હા, તો એ તો ફોડ.
અલા ભાઈ, 5000 ના ભડાકે લાયા તો બીજા બધા થઈ ગયા.
પણ કાકા, રાતના ફોડ્યા તો હતા.
એ તો ફૂટી ગયા, હવે આ તો ફોડવા દો.
હાડ ફોડ. હા યાર, કોણ?
હા હા, શંકર કાકો ઈ તો ખરા.
જા.
શંકર કાકા ઊંચી રાખો તો.
બાર બાર.
એ ભાઈ, પડી જાય ને તો પાલનપુર જાજી, એટલે ગુરુ કૃપા વાળો રે ને ઈકન જાજે અને એમ કહેજે કે શંકરજી કીધું 5000 ના ટેટા આલો બાકી હું પૈસા નાખી દો ફોન પર જા. અને ભાઈ, ડાયરેક્ટ બારોબાર ઈકણ આવજી પા.
હા.
કાકા, ગાડી તો.
આ ઊભી રિક્ષા.
કાકા, રિક્ષામાં તો કોઈ ભણવા ના જવું.
આ તારો બાપ બળદ ગેડામાં પહેરીને આવ્યો ને. સોને મને હેડ પહેરવું હોય તો. એ ખાય, આગળ જા.
ના શંકરજી, શું લાગ્યું આમ?
હા. બધાય ચાલે મહેશભાઈ, બધું ચાલે.
ચાલે ના આમ?
તો કાકા, મને ખોટું લાગ્યું યાર, રિક્ષામાં મને પૈણવા લઈને હેડે.
અલ્યા, તને કીધું ના, હું બળદગાડામાં પરણાવવા જતો.
હા.
એ રિક્ષાવાળા ભાઈ, ઉભો રાખજે, ઉભો રાખે ભાઈ. હલો હલો, શંકરજી આગળ બેસ લે, બેસ. હલો, હા, હું ના હોય, ના હોય, સાચું ને પાક્કું? જૂઠું તો નહીં મેડમ? યાર જબ્બર અવસર બગડ્યો છે, કોઈ થાય ના ના. એટલે અમે અડધો ઉજી આવી ગયા હો. હવે હું ઘેર જવું પડશે પાછું. સારું હેડો, કોઈ નહીં.
બે જા ભાઈ.
કાકા, હું થયું?
કોઈ ના દે, તારા ઘેરથી નહીં. હા, એન દાદો ઓફ થઈ ગયા. હવે ખરા ટાઈમે ઓફ થયા. ઈ હવે ઈવોને કીધું છે કે લગન રે ને લગન હવે હાલ પાછા ઘેર લઈ જાઓ, આમ બા મહિના જેવું થાય ને એટલે ડીજે નથી લાવજો, એટલી જોન લઈને આવજો. હવે તમે તો એ કે મંદિરમાં લગન કરાવી દો. તો હેડો તાન હવે ઘેર. હેડો ભાઈ, રિક્ષાવાળા ભાઈ, ઘેર
હેડો ભાઈ.
કાકા, હવે શું? હું તો કીધું મજાક કરો.
કાકા, લગન બગાડ્યા.
તાણ ભાઈ, હું હલે તો કાકા લગન બગાડ્યા, પેલા મળી ગયા. લગન વલ્લા ઉતરા રોવી લગન ના ઉસકાયો તા સટકતું ફર.
હવે લગન કરવા.
તાણ ભાઈ, તાર તો શી ખબર, તાર તો લગન કરવા કોઈ માગતું જ નહીં લાગે. પેલા નાટક કરતા તારા નોઈકણ યાર સાચું થઈ ગયું. ભાઈબંધ, તાર જાવું હોય તો જતો રહે. આદે હું કહું, તારા પેલી વખત લગન થતા તા તો પેલું મરી જવાનું નાટક કર્યું અને આ વખત રિયલ થઈ ગયું.
તો કાકા, હવે શું કરું?
હોય ના, એ પેલી વખત લગન થઈ ગયો પણ તાર મોમાં ઘરવાળા શું નાટક કર્યું કે મરી જા નીકળે રોવું પડ્યું ને આ વખતે રોવું જ પડ્યું.
સાચી વાત છે કાકા.
આ બધું કાઢી દો, અડો રોરાયા અડો.
A few moments later.
લે મહેશભાઈ, પાઘડી કેમ બદલાઈ દીધી?
અલા ભાઈ, આજે લગન બોલા સ્પેશિયલ હું નવી પાઘડી લાવ્યો હતો, પણ હવે હું પેલા લગન પેલા એ થઈ ગયા, ખરાબ થઈ ગયા. આદ્યા અને ઘેરથી દાદા મરી ગયા, અવસરે બગાડ્યો અમારે. અને શંકરજી, સાચી વાત કહો ને તો જે દાડા આના પેલું લગન હતું ને એ દાડા આના મારા ડોશીને ઘે પેલા યન પિયરથી એને ફોન ના આવ્યો હોત ને તો આ બધું કોઈ ના થોત.
હા,
એ આપણે બકાઈ ગયા કે ના મરી જાય ને આપણે રોયા અને રોયા તારના એ દાડેથી આપણા નિવાના પનોતી થઈ ગઈ.
વાત સાચી હો મહેશભાઈ.
અને આ તારીખ હવે ને પનોતી આવી ગઈ. હવે મસ્ત તારીખ મુહૂર્ત ઘટાઈને હવે આદ્યા લગ્ન કરવા પડશે.
મહેશભાઈ, હવે પાછું તમે ડીજે બીજે બધું રાખશો?
હા. ના ના ભાઈ, ઈવોને ફોન કરીને કીધું તો હતું કે હવે ડાયરેક્ટ જોન લઈને જ જશું આપણે તો.
હા, બરાબર. અને મહેશભાઈ, હું હવે જાઉં.
હા. ના, રોકો, આપણે કાલ જાઓ પેલા.
પછી તો હું ડાયરેક્ટ રોડ ઉપર આવી જાય.
હા, રેડો તાર.
તમે આવજો રહો.
હો.
હા, મોકલી.
આ મારો બનાસકોઠો આ.